નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છની સરહદ ડેરી દ્વારા પંદર એકરમાં લીલા ચારાનું નિરણ કરાયું.
હાલમાં સમગ્ર કચ્છમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને આ ગરમીમાં માનવીઓ સાથે પશુઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે સરહદ ડેરી દ્વારા ચાંદ્રાણી સ્થિત શ્રી વડવાળા હનુમાન મંદિરની ગૌશાળા ખાતે પંદર એકરમાં લીલા ચારો આપીને સાતસો ગાયોને ઠંડક પ્રસરાવતું કાર્ય કરવામાં આવ્યું છે. પશુઓને લીલો ચારો મળી રહે અને પશુઓને રાહત મળે તે હેતુથી kutch જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના સ્થાપક ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા ચાંદ્રાણી સ્થિત વડવાળા હનુમાનજી મંદિરની ગૌશાળા ખાતે પંદર એકરમાં લીલો ચારો આપવામાં આવેલ. લીલો ઘાસચારો ખાતા ગાયોના મોઢા પર સુખદ હાવભાવ જોવા મળ્યા હતા. આ સેવા કરીને શ્રી વડવાળા હનુમાન મંદિરની ગૌશાળા દ્વારા બિરદાવવામાં આવેલ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.